બનાસકાંઠા જિલ્લામાં સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં 47,794 ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી તથા જેમની પાસેથી 16 લાખ ક્વિન્ટલ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે, જે પેટે ખેડૂતોને રૂપિયા 9.93 કરોડનું ચૂકવણું કરવામાં આવ્યું છે. જોકે એગ્રો કંપની દ્વારા જિલ્લામાં જુદા જુદા 52 સેન્ટરો પર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી હતી.
સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને મગફળી સહિતના પાકોમાં પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે પાકોની ખરીદી કરવામાં આવે છે. જેમાં મગફળીના પાકમાં પ્રતિ 20 કિલો મગફળીના ટેકાનો ભાવ 1356 નક્કી કરી તારીખ 11/11/2024થી તારીખ 9/2/2025 દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં જુદા જુદા 52 સેન્ટર પર ઇન્ડી એગ્રો કંપની દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી હતી. ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં 47,794 ખેડૂતોએ નોંધણી કરાવી હતી, જેમાં ટેકાના ભાવે 16 લાખ ક્વિન્ટલ મગફળીની આવક થઈ હતી. જે પેટે ખેડૂતોને રૂપિયા 9.73 કરોડ રૂપિયાનું ઓનલાઈન ચૂકવણું કરવામાં આવ્યું હતું. જોકે મગફળીમાં બજાર ભાવ કરતાં ટેકાનો ભાવ ઊંચા રહેતા ખેડૂતોએ મબલક પ્રમાણમાં ટેકાના ભાવે મગફળી ભરાવતા ગોડાઉનનો મગફળીના પાકથી ઉભરાયા ઉઠ્યા હતા. સાથે ખેડૂતોને સારા પ્રમાણમાં દામ મળ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં મગફળીના પાકમાં પ્રતિ 20 કિલોએ બજાર ભાવ 900થી 1200 રૂપિયા ચાલતો હતો, જ્યારે સરકાર દ્વારા મગફળીના 20 કિલોનો ટેકાનો ભાવ 1356 રાખતા ખેડૂતોએ મગફળીના પાકમાં ઊંચા દામ મેળવવા માટે ટેકાના ભાવે મગફળી ભરાવી હતી.